શહેરમાં તાજેતરમાં જ એમએસ યુનિવર્સિટીના આસિસ્ટન્ટ પ્રોફેસરનું સિમેન્ટના મિક્સર મશીનની અડફેટે મોત નીપજ્યું હતું, ત્યારે કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું ટ્રાફિક પોલીસ વિભાગ હવે ઊંઘમાંથી જાગ્યું હોય તેમ બેફામ દોડતા ભારદારી વાહનો સામે કાર્યવાહી કરી રહ્યું છે અને 7થી 8 જેટલા ભારદારી વાહનો ડિટેન કરીને ચાલકો અને માલિકો પાસેથી દંડ વસૂલવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. શહેરના વિવિધ વિસ્તારમાં ભારદારી વાહનો માતેલા સાંડની જેમ દોડતા હોવાના કારણે અકસ્માત થતાં ઘણા નિર્દોષ લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો, પરંતુ ટ્રાફિક પોલીસ કોઈની જીવ ગયા બાદ જ ઊંઘથી જાગતી હોય છે અને ભારદારી વાહનો સામે કાર્યવાહી કરતી હોય છે અને થોડા દિવસો બાદ જેસે તેની સ્થિતિમાં ટ્રાફિક પોલીસ આવી જતી હોય છે. ત્યારે ગઈકાલે 18 જૂનના રોજ સાંજના સમયે એમએસ યુનિવર્સિટીના મહિલા આસિસ્ટન્ટ પ્રોફેસરની મોપેડને એક સિમેન્ટ મિક્સરના ચાલકે અડફેટે લીધું હતું, જેના કારણે પ્રોફેસર આયુષી શુક્લ રોડ પર પટકાયા હતા અને તેમને ગંભીર ઇજાઓના કારણે તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે છેલ્લા ઘણા સમયથી કુંભકર્ણ નિંદ્રામાં ઊંઘતો ટ્રાફિક પોલીસ વિભાગ જાગ્યો હતો અને શહેરમાં બેફામ દોડતા ભારદારી વાહનો સામે કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં ટ્રાફિક પોલીસ દ્વારા 7થી 8 ભારદારી વાહનો કબજે કર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. ઉપરાંત આ વાહન ચાલકોને આરટીઓનો મેમો ફટકારી દંડ પણ વસૂલ કરવામાં આવશે. ઓવરસ્પીડમાં દોડતા વાહન ચાલકો સામે સ્પીડ ગનની મદદથી કાર્યવાહી કરવામાં આવી રહી છે.